જય ભગવાન.
ઓહો, આવો જય ભગવાન.
દેખાવશું હું દેખાવશું
દેખાવ છો ને?
પરી ના જો પાછા રાગ રાગ આવજો.
અમે ક્યાંય પડતા આવું, અમે કોઈ પીધેલા આવીએ.
બધાને ખબર જ છે હો.
હું ખબર મારું નામ ખાલી ભલોજી ખાટી છે, બાકી આ પીધેલા નહીં પા.
આવત ખરા, એ તો બધાને દેખાઈ જ આવે છે.
ઓ
આ તમને તો ખાલી વાયરો જ આવે છે.
એનો
લાલભા, તમારા પૈસાનું જો આ પોણી વાળું કરીને આવ્યો છો તો હો.
એના પૈસા હું લીધા જ નહીં ભાઈ, પૈસા હું લેતો જ નહીં.
બકુબા, તમારે પૈસા આપ્યા તા કે ભલજીને આપ્યા છે?
મને હાલે તો શું, મને મોનતો નહીં તો શું કરી આવે? આ પીને આવ્યો છે તો.
આબો જાઓ ભલજી.
બોલો.
લાલભા કી છે આપણે ખાતર કાઢવાનું છે.
તે
તે ખાતર ના તો એને નોરતો પેલા આપણને પૈસા આપ્યા હતા.
નો તો પતી ગયો,
હો હો, તારે તમે ઊંઘમાં છો કે હું?
મારો નો તો ગાવાનો બાકી રહી ગયો યાર.
હો હો,
હા રે મંદિર પાછળ જા
શું છે
ગાવા.
પણ આજથી નો તો પતી ગયો એવું તો આજ ગઈ નાખો તમે.
આ છેલ્લો દાડો છે તારા માટે. હવ
તમે રોજ ગો તો એ કોઈ વાંધો નહીં. આ રોજ ચાલુ જ તમારો ડાન્સ, આમથી આમ ડાન્સ ચાલુ જ છે તમારે.
લે જો પીધો છે ભાઈ તું યાર, હું આ ખોટું બોલ બોલ કરું એ પૈસાનો એક બાજુ આરોપ લગાવું મારું બધું
ના, તમે નહીં પીતા, પણ તમને દારૂ પીધો છે.
છે એવું બની જાય.
હો હો, બની જાય એવું.
થાય થાય
પેલા પૈસાની ચોખવટ તો કરો પેલા.
બલજી, એવું ના ચાલે. આમ દિવાળી આવી, નોરતો જતો રહ્યો. તમે પેલા પૈસા આપી દો.
પૈસા તો પતી ગયા.
હો લાલભા, પૈસા તો પતી ગયા.
લાલભા ફેર મજૂરી આલવી પડે.
એ આ જે આ ડીશો વેચો છે ને એ બધી વેણીને પછી આમ કચરામાં નાખેલી, મારા પૈસા નહીં લેવા.
કોણ નાખો
તમે નાખો.
યાર ભલોજી ખાતી યાર, કચરો ના આવે નહીં યાર.
પેલા ઉકીરામ કોથળી પડી છે વેણી લેતા.
ઈ તો થાય, એ તો ટોપુ કડામાં એક પાય.
લાલભા, આ ભલજીને હજી ખબર નહીં, એ રાએ દારૂની કોથળીનું કોનું એક કર્યું છે. દારૂની કોથળીનું કોનું એક કર્યું છે.
હા,
પણ આ વર્ષો પછી તમે જોજો, તમારી ઓઝરીનો કોનો કેટલો પડે, એ બધું દારૂ જ કરશે.
હે
હા
હોભળ્યું?
હોભળ્યું
અમાર દિવાળી આવશે તે ફટાકડો લાવો, કોઈ પૈસા લેવા નહીં અમારા. એ તમને આલ્યા અને છોકરો માટે ફટાકડા અને મીઠાઈ લાવો અને આ દારૂ નહીં પીવો.
અને અને સુધરી જાઓ પાછા. હોવા.
અમારા લાલભા સુધર્યા છે ને એટલે તમે સુધરો.
સુધરી ગયા
હવારમાં પરોઢિયા બે વાગે ઉભા થાય છે, બે વાગે, અને મોનસા જોઈ છે મોનસા.
તે હેડો આપણે જઈએ
હું લેવા?
સોન ભરવા.
અલ્યા, એ તો દૂધ લેવા જાય છે.
ઓહો,
આપણે સોન ભરવા નહીં આયા?
આ તમને શું દેખાય છે?
કયું
આ આ ઉભુરી શું દેખાય છે?
કેમેરો છે?
અમે એટલી તો ફોન પર છે કે કેમેરો છે, તો પછી તમે હુલેવા પીવો છો આ દારૂ?
કોણ ચો પીધો છે ભાઈ?
પતી ગયું, પતી ગયું. બોલો લાલભા, મારે હું કેવું?
નહીં પીધો લાલભા, નહીં પીતો જ નહીં હું.
આ ગાવજો નહીં પીતો ને તમે, આ ગાઓ થોડા, આ ગાઓ. ના, તમે નહીં પીતો પણ તમને દારૂ પી ગયો છે,
તેમ તો કેવું તા
તો પછી હુલેવા પીવો છો?
શું લેવા પીવાનું હોય?
મરવા? પેલો વેલા વેલા મોહને માં જવું છે તમારે?
ઓય અડશીલો ના થાય મન તો આ ઢોલમાં ઘેર લઈ જાઓ.
હા હા, લ્યો.
એ
એ
એ ઢોલ તમારું છે?
તો કરદો થઈ જાય મારા ફોન તો.
કોના જોડે કરદો થયો છે?
તો
એ ઢોલવાળા ભાઈ ને પૂછો ભાઈ. હા હા, ઢોલવાળા.
હાજરમાં તો તો ના લઈ જવાય, નકર તો પરો પાય મને.
ઓ હા,
ઓહન છે ને બકુબા, આ ઢોલ ઉપર કો તો હે ને, હા, આ કો તો ઢોલ વેચી મારશી હો.
નકર નજર લાગશે. ઓ વાહ,
સર દારૂડિયો તો બધું કરે. હા, રસ્તામાં જતો તો આવો તગેરો પાવરો મળે ને તો એ વેચી મારે. એનો તો પૈસાનો વેચ થાય ને પીવા માટે, ના થઈ જાય.
બસ ધ્યાન તાન દારૂ દારૂ જ કરવાનું, તમે શું થઈ ગયા?
અરે ભલજી, તમારા માટે અને તમારા છોકરો માટે કહીએ છીએ અમે.
હા
હા, આ લાલબા સુધર્યા, તમે એ રીતના સુધરી જો ને તો ભગવાનની કસમ આખા ગામમાં પેડા વેકું.
સાચું કયો?
હા, શું કહું છું ને,
લે પચાસ રૂપિયા કાલથી નહીં પીવાનું ભાઈ.
એ ચાલુ થઈ ગયું જો, એ વેકવાનું ચાલુ થઈ ગયું.
વાહ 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 વાહ.
અને તમને ખબર છે, આપણો વાંકને ગરબા ચાલુ છે, ગરબા.
હા ચાલુ.
આ બધાનો મોઢો પર તો જોવા સેવા ચડક મડક ચડક મડક થાય છે.
જો જો,
ઓહો, એ તો દેખાય છે ને તમને.
મેં મને તો ચોદી ને ચોદી જ દેખાય.
ઓ જોહા સમજો ભાઈ હો, કા સોદી સમજીને વેકી ના માર.
ચોદીના માણસો થઈ ગયા એ બધા.
ઓહો લાલભા, આ પીધા પછી તો હોનું સોદી જ દેખાય છે.
હવે પેલા પૈસાનું કોઈ કરાવો એ વાંધો રે.
હવે ભલજી, એ પૈસાનું કોક કરો યાર.
ચાલ દે આવું તમને.
અરે આલી દેવ વાત સાચી. આમ તો જમાનો છે ને જમાનો, એ જેલો જમાનો છે ને આપણા વખતનો જમાનો, એ ફરી ફરી પાછો આવે છે, પાછો.
અલ્યા આ બધાનું આ નવ યુવાનોનું મારે એટલું કહેવું છે કે જમાનો જેલો પાછો આવે છે.
પાછો
અલ્યા આપણે ધોતિયો પહેરીએ છીએ ને, આમાં ધોતિયો પહેરવાનો વારો આવશે.
હા, તો ત્યાં પહેરવાનો વારો આવશે.
હા, તમારા ભાઈઓ જેને કોઈને ધોતિયો પહેરતા ના આવડતો ને તો અમારા ભલજી ખાટી એ યોન બધું આવડે છે, એ શીખવાડશી ધોતિયો પહેરતા.
હું શું
મખ મખવામ કોમમાં
ઓકે. હમ
અરે ભગવાન, આ લાલભાને તો હું કીધું સુધરી ગયા, અને ઉપરથી ભલજીને કીધું કે મકવાસમાં કોમમાં આવશે.
ગમે તેવો સમાજ છે મારો.
બર્યો તમારો સમાજ, આ બે સમાજ એક થયું. પકુભા હોભરો, આપણે તો લાલભાની એમ છે કે સુધરી ગયા છે, આ રેતું એમને એમ નહીં વધ્યું.
અરે ભાઈ, એમને સમાજની વાત કરી છે.
પણ આવો સમાજ, પીવા વાળો સમાજ
હવે હવે સમાજની વાત એટલે આપણે સમાજના પડખે ઊભું રહેવું પડે ભાઈ. હા,
તો પતી ગયું. કો તો તમે એમાં એ સમાજમાં જોડાઈ ગયા લાગો.
ના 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 ના, એ શીખવામણ આલો ભલજી.
આપણે તો શીખવામણ એટલી કે કોઈ કોઈ વ્યસન ના કરો, કોઈ દારૂ ના પીઓ.
હા
અરે દારૂ તમારું ઘર બરબાદ કરશે. હા, કોઈ તમને દારૂ વાળો, કોઈ તમને દારૂ વાળા તમે ઘેર જજો પીવા, દારૂ વાળો કોઈ તમારા ઘેર કોઈ ખાવા નહીં આલ્યો. હવે આલવા આવશે ભલજી? એ પતી ગયું. આ હોશે જ નહીં લાગતા કહો તો ભલજીનું.
શું થયું?
અમે કીધું તે કોઈ મગજમાં આવ્યું?
હોવે,
શું આવ્યું?
દારૂ વાળો માર ઘેર ખાવા આવશે.
ખાવા આવશે એમ?
હા
અલે આ ખાવાય નહીં આવે ને કે ખાવા હાલવાય નહીં આવે.
હા
તમે જહન લાકડો ભેગો થયો ને એટલે ખાલી એક લાકડું તમારા એકન મૂકી જશે.
હા, પાક.
એટલે મહેરબાની કરી ભલજી ખાટી તમે દારૂ સોરો, હોભળો, દારૂ બંધ કરો.
હા,
અને આ બધાને કયો કે દારૂ તમારે હું નુકસાન કરે. કોઈ પણ તહેવાર આવે ને એટલે આપણે બીજું શું વાપરે? એટલે આ મારા પપ્પો છે ને આજ તો કો તો દિવાળી એટલે ફટાકડો લાવશે, મીઠાઈ લાવશે, કો તો કપડો લાવશે. પણ આવા પપ્પા હોય એ ડેલી થઈને ઓમ ઓમ ડેલી થઈને આવે એટલે છોકરાને જેટલો નહીં હાકો પર ના પર. અજયભાઈ સાચું કહેજો, ના પર
કે મારો ચો છોકરો ઈ પણ માર ચો વાત જોવી, માર મોરવાઈ થઈ જાય એ તું થઈ જા મોરવાઈ. બૈરું તો લઈ આવતા નહીં ને આખા ગામની પંચાયત કરો મારા આગળ પા. એ
જોયું જોયું બોલાજી પણ.
હું આમ કશું બોલતા નહીં કે
પતી ગયું. આ દારૂમાં તો એ ભૂલી ગયો કે એનો લગ્ન થયેલો છે. અલે આ તારા ચાર છોકરો છે, એક છોકરો પૈનાયો છે, અલે આ એને છોકરાને છોકરો છે,
એટલું
ખબર જ નહીં.
ઓહો,
આ દારૂડિયા જતા હોય ને એ ડોલતા ડોલતા આમ ડોલતા ડોલતા જતા હોય, પણ પેલો ખાડો આવે ને ખાડો, એ ખાડાને પાછો આમ ટરવડી પછી પાછા આમ જો પેલો લાઇટનો થોભલો આવતો ને એ વાયર પકડતા હોય તો
ટાઈમ તો
પકડી પાવ
ના
પકડો પકડો.
આયો કહે ને તો
ના ના ના,
સર એટલું તો ભોન છે. પાછો કે મારો મોરવી થો. એટલે આ ઘેર છે પેલા એનો હાસવો.
ચો મારી ડોશી કાઠી હ,
અમે સેવા આ કિસી મારી ડોશી કાઠી છે. પાછા કે માર તો લગન નહીં તો મોરવી થો. અલે આ છોકરો કનો છે?
યાદ આવી ગયું મને. એ આ કોનું માર જેવો જ દેખાય
લાલ ભાનો શું માર જેવો દેખાય?
હે લાલભાનો મુખમાં જેવો દેખાવું તું તો
તાન તાન તોય તમાર જેવો હોય. હું
ના કઈ આવું હો.
નાક બાક ના છો ફાટ્યું ગંધાય.
આમાં ગંધાવા મોદ્યા આ ગંધાઈએ આમાં હું હું ખાવા હંધો
તમે અડાડો નાક.
નાક દબાઈ દેવાનું હોય.
હું લેવા?
હું લેવા લે લે હવે સોન ભરવા
સોન ભર નહીં, ખાતર ભરવા. સોન છે ને કહેવાય, ખાતર ભરવા.
ખાતર કરવા
લાલભા આમાં દિવાળી આવે પૈસા પૈસા આલો એટલે અમે ખાતર તમારું સોન ભરી દઈએ.
જે આપ્યા છે એ તો પેલા કામ પૂરું કરો લે.
યા હું આપે એ તો બોનસ ગણી લેવાની હોય યાર.
કે પાટા ઊંધો તો જે હાકા નકર ધરતી ફાડી ફાડી મય ગાલ દે નરેન્દ્રજી સાક્ષીમાં
હમ
વાત સાચી છે. ઓ વાંધો યાર, જાતી ભાઈ ભાઈ મોં ગાલી
કેટલો ને ગાલે કે પૂછજો જો કેટલો ને ગાલે.
કા ગાલ દીધા એ.
કાજો ગાલ દીધા.
આમ તમારો જ વારો છે, આમ દારૂ સોરો.
સુધરવા સુધરવા લાગે.
એ ભગવ્યા દારૂના જેવું એક નવું સિસ્ટમ આવી છે. અત્યારે ગરબા ચાલુ હોય ને, આખું લોક હોય ને આપણે એ ગરબા ગાવા જોઈએ ને તો માતાજીનું શણગાર હમું ના જવું, માતાજીના હાથ ગમે એટલા હોય પણ મોબાઈલ ના હોય, મોબાઈલ વગર ગાતા ના હોય.
ભાઈ પેલાના જમાનામાં ટીવીઓ હતી ને, ટીવીઓ આપણા જમાનામાં ટીવીઓ હતી, સારું હતું.
બાપા
અને અત્યારે તો ગાતો હોય ઓમ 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 સેલ્ફી લેતો હોય, પણ પાછળ વાળા પાછો ઓમ ઓમ કૂદતો હોય. અત્યારે એ જમાનો આવી ગયો છે.
માપમાં બોલો, મારે ડખો પર હવારે આવે.
તે તમારે ડખો પડે છે કે તમારે રોજ ઉઠીને હવારમાં આવવાનું, અમારે તો નહીં ડખો પડવાનો ને. બલજી તમે દારૂ વિશે બે શબ્દો કોક કહી દો.
કેવું હું કહેવામાં આવી છે હે? તો અમે તો ખાલી ભાઈ એક્ટિંગમાં જ આમ કરીએ છીએ. આ બધા આવું પીતા નહીં બા. આમ કોઈને દારૂ પીવાનો નહીં, નહીં પીવાનો નહીં, દારૂ નહીં પીવાનો. ફેફસો કોવાઈ જાય, કોનો થઈ જાય. હા, પછી આપણો છોકરો હું ટેટા ના લાવ્યો માં ડોહો એમ કે વાત સાચી હે.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ છે એસ કે ગુજરાતી કોમેડી. અને
તાળીઓથી વધાવી લો, તાળીઓથી વધાવી લો. દરેક ભાઈઓ નમ્ર વિનંતી, તાળીઓથી વધાવી લો અલ્ફાની કોમેડીને.
એટલે તમે સારા સારા વિડીયો આવે છે, બધા મનોરંજનના જ વિડીયો હોય છે, કોઈ ખરાબ વિડીયો નહીં હોતા, બધા સારા વિડીયો હોય છે. તમે લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
એ તો ભૂલતા જ નહીં.